નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. યુરોપના મૂળ વતની એવા યાયાવર પક્ષીઓનું આગમન થયું છે, જેમાં ગાજહંસ મુખ્ય છે, જે Norway, Sweden, Holland, Europe, Siberia વગેરે પ્રદેશોમાંથી આ તરફ ચોમાસા બાદ ભારતના પ્રવાસે આવે છે અને વસંત ઋતુ શરૂ થતાં જ પાછા પોતાના વતન જવા માંડે છે, જેને જોવા અને અવાજ સાંભળવો તે એક લહાવો છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.